દર્શક મિત્રો, અત્યારે અમે અહીંયા શાહીબાગ સ્વામિનારાયણ મંદિરે આવ્યા છીએ અને ત્યાં એક હરિભક્ત છે કે જેમને ઘણા ટાઈપથી કંઈક પ્રોબ્લેમ હતો, તો એ પ્રોબ્લેમ આપણે એમના વિશે એમના સ્વમુખે જ જાણીશું. તો દાદા, તમારું આખું નામ કહેશો?
મારું નામ હરીશભાઈ ચુનીલાલ પંચાલ. મારી ઉંમર છે તોતેર વર્ષ. હું એક વખત બહાર જતો હતો, રસ્તામાં મને સામે બાઈક અથડાઈ ગયું અને હું પડી ગયો નીચે. અને એ પછી નસો જાંઘની પગની બધી જામ થઈ ગઈ, એટલે હું બાર મહિનાથી વોકર લઈને ચાલતો હતો.
બરોબર. ઓકે. તો કેટલા ટાઈમથી આ વોકર લઈને ચાલતા હતા?
વોકર લઈને ચાલતો હતો. લગભગ બાર મહિનાથી ચાલતો હતો.
બાર મહિનાથી ચાલતા હતા.
હા, પણ
અહીંયા મંદિરે આવો આવો તો મંદિર ઉપર જતા હતા તમે કે?
ના, બિલકુલ નહીં.
અચ્છા,
નીચે ભોયરામાં જવાતું નહોતું કે ઉપર બી જવાતું નહોતું.
ઓકે ઓકે તો અત્યારે તમને કેવું છે?
અત્યારે તો આ મને થેરાપીની ટ્રીટમેન્ટ મળ્યા પછી નીચે ભોયરામાં જઈ શકું છું અને ઉપર દાદરો બી ચડી શકું છું આરામથી.
ઓકે ઓકે હવે આ થેરાપી તમને કોણે આપી હતી?
ભાયલાલ બી આપી હતી અને રસી બી આપી હતી.
ઓકે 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 તો અત્યારે તમે વોકર બિલકુલ?
ના, વોકર નથી, વોકર નીકળી ગયું મારે.
ઓકે ઓકે અત્યારે
ત્રણ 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 હજાર થેરાપીની ગરમીમાં એટલા હિસાબે નીકળી ગયું. અત્યારે લાકડી છે, પણ એમને વિશ્વાસ છે કે લાકડી બી નીકળી જશે મને.
બરોબર. ઓકે ઓકે તો તમે હવે આ મશીન વિશે શું કહેવા માગશો દાદા, કે આનાથી કેવો અનુભવ થયો તમને?
મશીન તો બહુ સરસ છે.
બરોબર બરોબર હવે લાકડી છૂટી જાય એવું લાગે છે તમને?
એકસો પચાસ ટકા. તમારો બી આટલું કોન્ફિડન્સ છે, મારો બી આટલો કોન્ફિડન્સ છે, મળી જશે, થઈ જશે.
ઓકે દાદા, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યું એ બદલ ખૂબ ખૂબ આભાર. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.